માંડવી એસટી ડેપો ખાતે ત્રણ કરોડના ખર્ચે નવનિયુક્ત વર્કશોપનું લોકાર્પણ કરાયું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા માંડવી મુકામે બાંધવામાં આવેલ નવીન એસટી ડેપોના વર્કશોપનું લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાના હસ્તે કરાયું હતું. સમારોહમાં એસટીના વિભાગીય નાયબ નિયામક યોગેશભાઈ પટેલ, ડેપો મેનેજર નિશિતાબેન ઠક્કર, તાલુકા ભાજપના પ્રમુખ સામતભાઈ ગઢવી, શહેર ભાજપના પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, વિશાલભાઈ ઠક્કર, શિલ્પાબેન નાથાણી, કાંતાબેન શિરોખા, રાણસીભા ગઢવી, કિસાન મોરચાના ગુજરાત પ્રદેશના મહામંત્રી જીવરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ, મોટા રતડિયાના અગ્રણી અને માંડવી તાલુકા ભાજપના ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી, પરેશભાઈ ભાનુશાલી, હરિઓમ અબોટી, કીર્તિભાઈ ગોર, મસ્કા પૂર્વ સરપંચ ઉદય ધકાણ, સન્મુખસિંહ જાડેજા, પંકજભાઈ ગોર, પ્રદ્યુમનસિંહ જાડેજા, મેહુલભાઈ શાહ, પ્રકાશ નાથાણી, હરિભા ગઢવી પાંચોટિયા, કમલેશ ગઢવી, શંભુભાઈ ગઢવી, જ્યોત્સનાબેન સેંગાણી, લક્ષ્મીશંકર જોશી, જયશ્રીબેન મુછડિયા, અલ્પાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. માંડવી એસટી ડેપોના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સૌપ્રથમ તો આજે હું ચૌદમી એપ્રિલ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના જન્મદિવસની આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એમણે આપણને સૌને આપેલો સમાનતાનો હક એ આજે સમાનતાના દિવસ સ્વરૂપે ઉજવાઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે. તો આજના દિવસની હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે માંડવી શહેરનો જે ડેપો છે, અગાઉ નવો બની ગયો હતો. ડેપાનું ઉદ્ઘાટન થોડો ટાઈમ પહેલાં કરેલું, ત્યારબાદ વર્કશોપ જે છે બાકી હતો, એ વર્કશોપનું પણ અત્યારે અમે અહીં આજે લોકાર્પણ કરેલું છે, જેથી જે કંઈ પણ બસોને રિપેર કરવામાં નાનો મોટો સમય જતો હતો એ સમય હવે ઓછો જશે. ઝડપથી જે કંઈ પણ નાની મોટી તકનીકી ફોલ્ટ હશે એ ફોલ્ટને દૂર કરી અને લોકોની સેવામાં આ પાછી ઉપયોગી થશે.
ગુજરાત સરકારશ્રીના સહયોગથી નિગમના વિવિધ સ્થળે પીપીટીના બસ સ્ટેશનો છે. એ જ રીતે વર્કશોપમાં પણ જે નવા પતરાવાળા હતાની જગ્યાએ શેડવાળા, આરસીસીવાળા વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ છેવાડાના તાલુકા અને ડેપો સુધી આ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પબ્લિક અને કર્મચારીઓની સુવિધા માટે ઊભી કરવામાં આવે છે. નવી નવી બીએસ સિક્સ બસો પણ આપણે સંચાલનમાં મૂકીએ છીએ, જેનાથી પ્રદૂષણ ઓછું થાય અને ખાસ તો મુસાફરોને સારી સુવિધા મળે એ દિશામાં નિગમ છે પ્રયત્નશીલ છે.